લો મિત્રો, અમે ઘરેથી નીકળી ગયા છે મોનતા પૂરી કરવા. રાધનપુર જોડે સિનાડ નજીક કોહલી માનું મંદિર છે. ત્યાં કોઈને ધાધર કે કોઈને ખંજવાળ આવતી હોય તો માનતા રાખે મીઠાની. તો આજે પહેલી વખત અમે નીકળ્યા છીએ ઘરેથી અને રાધનપુરથી આગળ સિનાડની અંદર આવેલું છે ખોહલી માનું મંદિર. તો અમે જઈ રહ્યા છીએ અહીંયા મંદિરે. તો મિત્રો, જોઈ શકો તમે, આગળ ટ્રેક્ટર જાય છે ને એના આગળ મીઠાનો ઢગો દેખાતો હશે મોટો. જેમ આપણે ગેળા આડુમાને નાળિયેરનો ઢગો થાય છે એમ જ અહીં કન મીઠાનો ઢગો થાય છે. તો મિત્રો, અમે પહોંચી ગયા છે ખોહલીમાન મંદિરે. અમે પહોંચ્યા એના પહેલાં ત્રણ ચાર માણસો દર્શન કરીને નીકળતા હતા અને એક બીજી પણ ગાડી અમારી જેમ આવી હતી. કોઈની માનતાઓ બધા પૂરી હવ હવની કરવા આવ્યા હતા. અમે પણ અમારી માનતા પૂરી કરવા ગયા હતા. જે રાધનપુરની નજીક 3 કિલોમીટરના ગાળાની અંદર જ કોહલીમાનું મંદિર છે, થરા સામે, બનાસકાંઠા. તો મિત્રો, જોઈ શકો તમે, મેઠાનો ઢગો બહુ મોટો છે. અમે પણ મેઠાનું જ લઈને આવ્યા હતા, અમારી પણ માનતા હતી. અને આ દર્શન કરી લો ખોહલીમાના. તો મિત્રો, જેને પણ ધાધર ખર્ચવું હોય તો 5 કિલો, 10 કિલો, 11 કિલો જેવી તમારી ઈચ્છા, મનની ભાવના એવી માનતા રાખી શકો. જય ખોહલીમા, રાધનપુર સિનાડ.